ચાલુ કથાના પ્રસંગની અંદર અધૂરો પ્રસંગ ચાલુ સાંખ્ય ને યોગ શાસ્ત્રનો હાલે છે. પછી વાત કરી આપણા ઇન્દ્રિયો અંતઃકરણ માયિક છે, ભગવાનને આપેલા એ અમાયિક છે. માયિકથી માયિકનો મેળાપ થાય, અમાયિકથી એનો થાય. આપણા ઇન્દ્રિયો અંતઃકરણ માયિક છે એટલે ભગવાનને ઓળખી શકતા નથી. એ દ્રષ્ટિ લઈએ એની તો થાય. દેહદર્શી દેખે પોતા જેવા સંસારી, હરિ હરિજનની ગતિ છે ન્યારી. સત્પુરુષ દ્રષ્ટિ લ્યો તો એ જ વસ્તુ ભગવાનની છે, પરમ સચ્ચિત આનંદમય ભાસે છે. જો શા માટે આપણા ઇન્દ્રિયો માયિક છે અને ભગવાન એના ઇન્દ્રિયો અમાયિક છે અને દિવ્ય છે. જો એટલો ફેર પડે. જો એટલે માયિક દ્રષ્ટિથી જુઓ તો માયિક જ દેખાય, અમાયિક દ્રષ્ટિથી જુઓ તો એ વસ્તુ ભગવાનની મય દેખાય. જો સ્વામી કે ભગવાનના ભક્તોનો મહિમા ક્યારે સમજવો? તો સભામાં બેઠા હોય, પૂજા કરતા હોય, માળા ફેરવતા હોય, દંડ કરતા હોય, પ્રદક્ષિણા કરતા હોય, ત્યારે બધાય ભગવાનમય છે અને બધાય ભગવાનના સ્વરૂપ છે. ક્યાં સુધી? ભગવાનને સન્મુખ બેઠા હોય ત્યાં સુધી, સમજો ને? આરતીમાં, સભામાં, ધૂન કીર્તન ગમે ના જો, ત્યાં સુધી બધાય ભગવાનના સ્વરૂપ છે, બધાય, અને બધાય ભગવાનમય છે. જો મહિમા સમજવો હોય ત્યારે સમજવો. જો પરંતુ શરીર એના વ્યવહારની અંદર વર્તતા હોય ત્યારે નહીં. ત્યારે કોઈને ખારું ભાવે, કોઈને ખાટું ભાવે, કોઈને કડવું ગળું ચીકણું હોય ને, આવું હોય. ત્યારે જો ભગવાનનો ભક્ત કહેવાય છે, વાંધો તો કરો, રસમાં કેટલી આસક્તિ છે એમ થાય ને. એને કાંઈ ન હોય, જે દ્યો.
સમજાણું? એટલે માયિકથી માયિક વસ્તુ સંબંધ થાય, અમાયિકથી અમાયિક દિવ્ય સંબંધ થાય. સાંખ્ય શાસ્ત્ર, યોગ શાસ્ત્ર, વેદાંત અને પંચરાત્ર મહારાજે પ્રથમના 52માં લખ્યું અને અમદાવાદના વડતાલના બીજામાં લખ્યું. શાહી શાસ્ત્ર સમજે ત્યારે પૂર્વ જ્ઞાની કહેવાય. એમ આવ્યું ને પરિચ્છિન્નપણું, અગોચરપણું. એટલે ભક્તને ભગવાનને ભેદ અભેદ પણ ભજે, ભેદ રાખે. અભેદ એટલે જુદું, ભેદ એટલે નોખું. સમજાય છે ને? અભેદ એટલે ભગવાનને જગત બે નોખા છે, ભેદ એટલે ભેગું છે. એટલે એ બે નોખા પાડે છે સાંખવાળા, ભગવાનને અને ભક્તોને અભેદ પણ ભેદ ભવિષ્યમાં રાખે છે, ભેદ નથી. ક્યાં લખ્યું? ભક્ત ચિંતામણી લખ્યું ને બદ્રિકાશ્રમમાં, જ્યારે ઋષિમુનિ આવ્યા ત્યારે નર ગાદી પર હતા અને વાતો કરતા હતા. નારાયણ આવ્યા ત્યારે નર નિષ્ગલી આવ્યો ને અને નારાયણ થઈ ગયો. ત્યાં સુધી નર એમ ભગવાનની વાતો કરી જો. અને પછી નિષ્કુળાનંદ સ્વામીએ મહત્તા બતાવી, 101 અને 200 દેખો છો દોય, એ મર્મને જાણે એક ભેદ કોઈક. 101 જ પણ બે રૂપે દેખાવશો, સમજાય? એ ભેદ લોકો જાણતો, એ ભક્તો હોય એ ભેદ માણી શકે. નર અને નારાયણ, લક્ષ્મી નારાયણ, રાધા કૃષ્ણ. ગોસર અગોસર અને ભિન્ન, હા, ભેદ રાખે છે. અને ચાર શાસ્ત્ર કરીને સમજે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. એટલે વડતાલના બીજામાં લખ્યું, સમજે ને, કે દ્રોહ એટલે શું કહેવાય? તો સર્વ જગતના કરતા હતા ભગવાન છે, અને કરતા ન સમજે, કાળ કર્મ માયા સ્વભાવ એને કરતા સમજે તો એ દ્રોહ કર્યો કહેવાય. જી, ટૂંકમાં સ્વામી બાપા કે સ્વામી કે દૂધ હોય એને સાહી કયો અને સાહીને દૂધ કયો, એ એનો બરાબર ને? દૂધ એ દૂધ કહેવાય અને સાહી ગમે એટલી ઘાટી સાહી હોય ને ભાઈ, આ તો દૂધ જેવી સાહી છે ભાઈ ભાઈ ભાઈ. હા, અહીંયા સાહીમાં દહીં થાય કરો જી, ગમે એવું ઘાટી હોય ગમે એવું. એમ સ્વામી કે અક્ષરધામના મુક્તને શ્વેતદ્વીપનો મુક્ત કેવો, વૈકુંઠનો કેવો, બદ્રિકાશ્રમ કેવો, એ એને શું કહેવાય? દ્રોહ કહેવાય. અને આ લોકના આ મુક્ત છે એને અક્ષરધામના મુક્ત કહેવાય, એનો દ્રોહ કહેવાય. લાકડી લઈ અને મારવા એ દ્રોહ નથી. સમજાય છે ને? લાકડી લઈ પંજુરી દેવી ને એ નહીં. બોલો, દ્રોહ આ સમજ્યા? એની સ્થિતિમાંથી ફેર. મહારાજ કે મોટા હોય એને સ્થિતિમાંથી પડવું એ એનો અપમાન કહેવાય. એને કંઈ લાકડીથી ભરાય નહીં, કાળા બાવટા દેખાડી દે ને એટલે હબો ભઈએ જાય, એ અપમાન કહેવાય. સમજ્યા ને? રાજકીય પુરુષ હોય, બીજા ત્રીજા જેવા હોય, જો અને સર્વ જગતના કરતા હરતા ભગવાન છે એ સમજવા એ ભગવાનને કંઈ કહેવાય. એમ ન સમજે અને બીજાને કરતા સમજે તો ભગવાનનો દ્રોહ કર્યો કહેવાય. મહારાજ કે તમે ગામના પટેલ છો તે તમારી ગામમાં પટલાઈ ન રહેવા દે એ પુરુષ તમારો દ્રોહી. ચક્રવર્તી રાજા હોય એને હુકમ ખોટો કરી અને ખંડિયા રાજા હુકમ માને એ રાજાનો દ્રોહી કહેવાય. એમ ભગવાનને સર્વ કરતા હરતા સમજે તો સર્વ અંગે સંપૂર્ણ ભગવાનની પૂજા કરી છે. શું કરતા હરતા સમજવા સંપૂર્ણ. અને એ વિના ભગવાનની ચંદન પુષ્પ પૂજા કરે છે અને ભગવાન સિવાય બીજા કાલ કોને કરતા કહે છે તો એ પણ ભગવાનનો દ્રોહી દ્રોહી છે. હા, દ્રોહી છે. જો શા માટે? બીજાને કાલકર્મ કરતા કહે છે માટે.
અરે બહુ ધ્યાન આપવું પડે, સમજ્યા ને? બહુ વિચાર કરવો પડે ડગલે ને પગલે. કયો શબ્દ બોલવાથી કયું થઈ જાય છે બોલો. એક શબ્દ બોલી તો અક્ષરધામનો માર્ગ ખુલ્લો થઈ જાય. શબ્દ બોલો, બારણા ખુલ્લા હોય એ બંધ થઈ જાય. ખુલ્લું બારણું હોય ને તો બંધ થઈ જાય, અને બંધ બારણું હોય ખુલી જાય. જો આ કથામાં આવે, સમજે ને? પેલું હતું પ્રથમનું 68 અને શ્રેષ્ઠનું વચનામૃત. જો સત્પુરુષના ગુણ આવ્યાનું. જો અને પછી આવ્યું નાસ્તિકપણાનો સંગ. એ નાસ્તિકપણાનો હેતુ, એના વાત સાંભળવી, એનો સંગ કરવો, એ ખૂબ હાલવું સાલવું, આ બધું છે ને એ નાસ્તિકપણાનો હેતુ છે. જો પહેલી પગથિયું એનો સંગ, બેઠક ઉઠક, પછી ધીમે ધીમે વાત થાય ને, પરબારી વાત ન થાય. ધીમે ધીમે કરતાં કરતાં કાન ફૂંકી રાખે, કેમ છે ભાઈ? પછી બીજી ફૂંક મારે, કેમ છે, એમ કરી કરી ફૂંક મારી મારી અને જવા દે. કોણ કરે કે જેમ ઉંદરડા છે ને, ફૂંક મારી અને પછી બટકું ભરે, ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ. પછી ધીમે ધીમે બટકું ભરે, વળી પાછી ફૂંક મારે, વળી એમ એવા હોય ને કુસંગમાં આપણી પાસે સદગુણ રૂપી હોય એ લઈ જાય અને દુર્ગુણ બધા આપી જાય. ફૂંક મારી રાખે, હવા ભરી રાખે દડામાં, ફુગામાં કા. પછી એમ કરતાં કરતાં મોટું થાય તો ફુગો ફૂટી જાય. જય સ્વામિનારાયણ, સહજાનંદ.